હું
ફોટો છે.
ક્યાં?
અહીં જો.
સીતારામ કહેતો, બધાને જય માતાજી કહેતો,
શ્રીમંતથી.
ઓમ નમઃ શિવાય કહેતો. કેમ હોય? કેમ હોય? બોલતો.
બોલતો.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
પછી
પછી
હર હર શંભુ.
શંભુ.
હર હર શંભુ.
શંભુ.
તાર નામ શું છે?
કનુના લે હું કનુના.
મને શું ઉભરાતું હે?
તમારું હોત ના જોઈએ.
વરાળો હાથમાં જ આવે છે. હવે આમાં કેમેરો લે. હાથમાં આવે છે.
છોકરાને એમ રાખજે માં. રાતની બી દોડાદોડ કરે છે માવડી. પડખે દીવો છે બાળ આખું કોડિયું ભર્યું છે દેવતને પાડજે. બાવલી મારી વાહે ઊભી રાખજે બસ.
હમ.
પપ્પા હમું છો, પપ્પા હમું છો, હું હવળો હાથ કરી નાખો. પપ્પા હમું છો, અહીં ઓરી બે સમજે ભાઈ, ઓરી આવે આમ કઈ આમ હાથ રાખ.
હાવ
બાપ પપ્પા હમું છો.
કરો. ઊનું છે.
માતાજી ઊભી રહે તો તાર ફોટો આવે.
બોલ. હું
આ બધું લઈ લીધું નાનકી બધું એમ શૂટ અંદર ગારો પપૈયા બપૈયા બધા.
વાહ, હેલો, એ આવું
વિડીયો બનાવે, હું નથી વિડીયો બનાવતો. ઈ ટાંડા હાટું પૈસા એટલે જ ને ટાઈટ.
મેં બનાવ્યું છે.
બસ લઈ લો બાબાને હમાય.
આ છે અમારા ગામના હકા દાદા.
વિડીયો ઉતારવો છે.
નાનો પડે છે.
બોલો,
શું હાલે?
હું વાડે શું કામ કર્યું?
શું હાલે છે?
વાડે શું કામ કરો?
આ બોલ આટા મારીશ.
શું કામ કર્યું આજ વાડીએ?
કામ તો ઢાંડા હાસું ઘડક મોટર રાખ્યું, શું કર્યું?
એમ
નીણ વાઢે.
નીર પૂળો કર્યું.
પપૈયા હારા જમાવ્યા છે. પપૈયા હારા જમાવ્યા છે.
પોપૈયા તો સારા જમે 2 વર્ષના છે.
2 વર્ષ નથી ગયા હજી. આમાં થોડાક વડલા ને પીપળા વાવી દે હો.
2 વર્ષ ઓલ પાપા સબ આવ્યા તો એ ઓણસોમાં મને મરચી પડકે છે.
હમ
ભાઈ
કેમ છે?
જરાક ફટાફટ
<laughs>
ક્યાં મોકલવા?
ક્યાંય મોકલવું નથી, આખી દુનિયા જોહે તમને.
મેકવાના હોય ખાલી, તમને બધા ઓળખે ગામમાં.
આખી દુનિયા ભાઈ ભલે જોઈતી.
ગામ તમને આખી દુનિયા ઓળખતી થઈ જાય.
હા એમ.
ઓળખે છે બધે મને
એમ.
ઓળખે.
મારા પપ્પા પતંગ છે.
કોની પતંગ છે?
મારી છે.
ક્યાંથી લાવી?
કાચી લાવી.
કોણે દીધી?
કોણ મારી?
કોણે દીધી?
ઓલા ને ખીચડી.
હે હે, કોણે દીધી?
ખીચડી. આને દીદી.
ભાઈએ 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 કે ભાઈએ દીધી.
ભાઈ? ક્યાં ભાઈની છે?
અને મારી
તારી છે?
પૂછો લઈને વહી જા.
પૂથાની છે?
પોતા નથી.
થોડી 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 જો, નકર ન સુધારાય.
તો
બસ
મામા કાકા છે ને
કોની છે?
એ ઉપર ઉપરથી લઈ લ્યો, ઉપર ઉપરથી લઈ લ્યો.
ના બાઉદન.
પતંગ લઈ જાય, જો ઓલી, જો ઓલી પતંગ લઈ જાય, લે.
દાંત ભાંગી નાખશે આવશે તો જો હો ને જેમ તો જો તગારામાં લઈ લીધું ઉપર ઉપર.
મારી.
મધુમાં
આપણા ખાવામાં જોજે ને તો બધા આવી જાય હાથમાં.
આવા દે.
આવા દે.
મારે. હા, હરખાઈ જાય બહુ છોકરા મંડે મારે ટક્કર કરી નાખે, કેવી લાગે બા વાળ કરતી.
મને બહુ.
તો સૌ મિત્રોને જય માતાજી. ને વાગ્યા છે અત્યારે 9:45 અને કામ બધું થઈ ગયું છે વાડીનું. ગાયું દોવાઈ ગઈ છે, વાયદું કાઢી નાખ્યું છે અને હવે નીણ નાખવાની છે અને છાશનું બધું કામ થઈ ગયું છે. છાશ દઈ આવ્યો છું અને હવે બપોર પછી ઘી બનાવવાનું છે. બધું કામ થઈ ગયું છે અને હવે હું વાડીનું કામ કરું, પણ પહેલાં મારે એક દાદાની આ વાડી અમારે દેરી છે ને એક દાદાની, ત્યાં હું પહેલાં શ્રીફળ વધારી આવું, બરોબર? પછી આપણે હું તમને આગળ મળું. જો આ એક ગાય અહીંયા છે, એ આ મોટી ગાય છે ને અંદર છે ફરજામાં, એ બહુ ભાગી જાય છે. એકવાર હાથમાં નીકળી જાય ને એટલે બહુ ભાગી જાય છે. પછી છે ને માંડ માંડ હાથમાં આવે છે, આવતી જ નથી. એટલે એનો છે ને આજ બારી નથી કાઢવી, બહુ ચાલાક છે. બે ગાયો અહીંયા છે, આ એક દેશી ગાય છે, બાકી બીજી ગીર છે. ક્યાં હમણાં દેખાતો નહોતો, ક્યાં હતો? હે, શું થયું છે આ?
ક્યાં છે બીજા તાર ભાઈઓની? હાલો હવે તો આપણે આગળ મળવી. જય હો દાદાની વાડીવાળા દાદા. આપણે દાદાને શ્રીફળ વધારી દીધું છે. બસ આવી દેરી બનાવી છે, જે હમણાં જ બનાવી છે, દિનેશભાઈ કરી છે. દિનેશભાઈ પાંભરનું કામ છે. આ કૂવો છે, કૂવો એકદમ પડતર છે, મશીન પણ છે. બહુ મોટી વાડી હતી, 14 જણાની વાડી ભાગમાં હતી. આ થોડુંક લાબરું લઈ લો, મારે લાબરું જોઈ છે. કુવાર પાટું કોઈ દી પાણી નથી મળતું, ત્યાં લીલું કાસ છે. બોલો, અહીંયા એક ટુકડો લઈ લો. તો મિત્રો મેં નીણ તો વાડી લીધી ગાયું માટે. હવે ગાયોને નીણ વાડીને બધી તો આપી દીધી. ગાયું નીણ ખાવા મળે, આટલું બધું ખાઈ નહીં જાય, પણ આને આપી દીધું. ભાંગું ભાંગું ખાય છે, કાંઈ વાંધો નહીં, ખાવું એટલું ખાઈને તમારે પાછું હું લઈ લે. આને આપી દી, બીજાને આપી દી. શિયાળામાં પરસેવો વળી ગયો. તો મિત્રો આ સાણનો ઢગલો આખે આખો આમાં આ બે કેરામાં નાખી દેવાનો છે. તો હું કરું છું પાણી ચાલુ. અને મને કાલ સાંજે છે ને ગાડીને બ્રેક મારીને તો સ્લીપ ખાઈ ગઈ, સાયલેન્સર અડી ગયું છે. તો અહીંયા લાબરું લાબરું હોય ને, કુંવારપાટાનો કટકો મૂકીને બાંધી દીધું છે. હાલો હું ચાલુ કરું.
મારા દીકરાને બધા નીંદ ખાઈ જાય, નીંદ ખાતો એટલે તો તારી આટું મારે શું સ્પેશિયલ લાવવું હોય? શું કરું, શું થાય તને? હોરાવતો નહીં થાય વાડીએ. તો મિત્રો આપણે એક નીંદ તો થઈ ગઈ છે દિવસની. તો હવે અમારે સાંજની નીંદનું કરવું પડશે ને રાતની નીંદનું. હાલો હું રસકો વાટલું, ઝીંઝોનો રસકો. સાસ નાખવાની શેમાં નાખો?
આ છે.
ગળ કઈ ગયું?
આવડે.
તો મિત્રો હવે આપણે બપોરા કરી લેવી. કામ કરીને એક વગાડી દીધો છે. હાલો હવે આપણે કામ કરીને જમી લેવું, જમીન પછી લંબાવશું. હાલો તો મિત્રો અહીંયા હું તાજું સાણ નાખું છું કોથળામાં. આવી રીતે મહળું ને એટલે એકદમ ગળાઈને જાય. આમાં છે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા. આનાથી જમીનમાં ખોરાક મળે છે અને મૂળિયાનો ગ્રોથ વધે છે. અને મકાઈ જો વગર ખાતરની આવી ઓર્ગેનિક થાય. એ તામ્ર સાંસ બનાવેલી છે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા. મકાઈમાં પાણી પાવશું મિત્રો. તો ક્યાં પૂગ્યું પાણી? હજી અહીંયા જ પૂગ્યું છે. મારા દીકરાના આખો દી હુવે નહીં, એટલે આખી રાત હુવે નહીં, ભય ભય કરીને હુવા ન દે. અત્યારે હુવે, આખો દી હુવે.
એ બસ મૂક મૂક મૂક, એકની વાહે પડી જાય પણ એ પણ બી છે ને ઓલા તગારામાં લઈ લઈએ બધા, કાલ રાખવાળા કરીને વાવી દેવા. ત્રણ જણા એટલું ફાડું જ નહીં ખાઈ જાય. રાખવું જોઈએ, ઢબલામાં લઈ જવું જોઈએ.
આમાં કરી.
બસ બસ, હવે વાંધો. ટાંકો શું કરી નાખું? ઓલું ભૂંગળું ફુગો. હા.